અત્યારે હું છે ને મારા ફેવરેટ આંટી છે ભાવના આંટી
કેટલા હોય?
તારી પાસે લેવાની નથી, મહેન્દ્રભાઈને બિલ જશે.
ને એમની શોપ ઉપર આવી છું અને હું રેગ્યુલર કસ્ટમર છું. જો અત્યારે આંટી આવું બધું જ લાવ્યા છે અને મસ્ત કલેક્શન હોય છે કુર્તીનું, કુર્તી પેર, પ્લાઝો પેર, પછી કોટ સેટમાં.
બોલશે મત, એમને ક્યાંય ખબર જ નહીં. એને લે ને, અલગ આવે છે એટલે એમને લે.
હા, અને જો આ ટાઈપના મેં લીધા છે, પેલું રેડ કલરનું લગાવેલું છે ને એ ટાઈપના. અને નવરાત્રિ કલેક્શન હજુ બી આવવાનું છે, ચણિયાચોળી, લહેંગા, બ્લાઉઝ, દુપટ્ટા બહુ મસ્ત મસ્ત ફાઇન રાખે છે.
હેન્ડવર્કના ચણિયા.
અને તમારે કોઈને લેવું હોય તો મને કમેન્ટમાં બતાવજો, હું તમને ઓનલાઈન પાર્સલ મોકલાઈ આપીશ. બરાબર છે ને આંટી?
હા.
જો ચણિયાચોળી બહુ જ મસ્ત છે કચ્છની. આમ ખોલજો આંટી ચણિયો.
મારે મોરું નીકળ
આ હેન્ડવર્કની બોર્ડર છે આખી.
નાઈસ છે, પ્યોર. આંટી કચ્છના જ છે એટલે બધી આઈટમ કચ્છથી જ લાવે છે. જો મસ્ત પ્યોર હેન્ડવર્ક.
એમ કર્યું ઘરે.
મેરી બેન, નવરાત્રીમાં આવજો ગરબા ગાવા.
હા, કેમ નહીં, આ જો.
જો આ બીજો બી બહુ મસ્ત ફાઇન છે, ફેવરેટ કલર મારો બ્લેક, રબાડી કલર પણ બહુ મસ્ત લાગ્યો પહેરવાથી.
રબાડી.
હું ગઈ વખતે લઈ ગઈ આંટી, ખબર? આવો રેડ કલરનો.
હા, બાકી મશરૂમમાં પણ છે.
અને આપણે ઓનલાઈન પાર્સલ બી મોકલાઈ આપશું, જેને જોઈએ એ કહી દેજો.
લે, આમ લઈ લે.
બરાબર છે ને?
આ જો
જો આ બી બહુ ફાઇન છે, પેચ વાળો, મિરલ વાળા પેચ લગાવેલા છે.
મિરર વાળા પેચવાળા. ઘણું બધું કલેક્શન છે, શોપની મુલાકાત લો.
સરસ સરસ, બહુ બધી કચ્છની આઈટમ છે. શોપની જરૂર જરૂર મુલાકાત લો, હે ને આંટી? હું તો આવું જ છું ને, પણ કોઈ લે, કોઈ લે કે ના લે, પણ હું તો જરૂર લઉં છું, હે ને?
તું તો આવે જ છે. હા, અમારે પલક તો રોજની કસ્ટમર છે.
તો પછી સારું, ચલો.
રોજની તો નહીં છે.
અહીંયા અમારા બેવરલીમાં નવરાત્રીનું બંધાઈ ગયું છે મસ્ત માતાજીની માંડવી, ડેકોરેશન થઈ ગયું ચાલુ. અને હવે અમે લોકો આવ્યા છીએ અહીંયા મમ્મીના ત્યાં. એ હેલી, જો હેલીબેન શું કરે છે હું તમને બતાવું. ઓ બેબી, હેલો, પહોંચી ગયા? કેટલી ગરમી છે પણ સવાર સવારમાં ને, અને ટ્રાફિક બી એટલું. તો ચલો હવે અમે લોકો જઈશું લિફ્ટમાં. અને અમે એટલા દુપટ્ટા અને બધું જ લપેટીને આવ્યા હતા ને, કેમ કે ગરમી બી એટલી, તડકો બી એટલો. શું કેવું, સાચું છે ને? તો મિત્રો ચલો હવે આપણે ઉપર જઈએ, કોણ કોણ આવ્યું છે એ પણ અમે તમને બતાવી દઈએ. અને જો વેસ થયા એ મારા. દરવાજા ખોલેગા और अंदर से कौन निकलेगा? હેલો ગાઈસ, કેમ છો? એ કેસુ, હેલો.
પડ્યા તમે.
કે શું અમે ટ્રાફિક હતું એટલું ગોટિયા શું કરે?
બોલ બોલ ગોટિયા.
મમ્મી જય શ્રી કૃષ્ણ. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય માતાજી, આઈ ગયો.
તમે આવી ગયા? સરસ સરસ. લો.
તમે બહુ લેટ આયા હો ખાવાની વેળાએ.
અરે ટ્રાફિક એટલું હતું ને, માથાનો ઝટકો.
તમને ખવડાવું ને એટલે તો ઉપાધિ
એ કેસુડી કેસુડી કેસુ તો ક્યાં આવી હે? બોલો, કેમ છો?
બસ આ રહ્યા.
શું કરતા હતા તમે?
હાલ જ અંદર ગઈ રૂમમાં.
એવું?
ઊંઘવાનું કરતા હતા ને તમે આઈ ગયા.
Morning Ram bro.
Very very good morning.
સવાર સવારમાં જો ચા નાસ્તો ચાલે છે અને એમાં છે ગરમા ગરમ પૌવા એન્ડ કોફી છે કે ચા?
કોફી.
તમે લોકો કોફી પીવો છો? ઓહો, મેચિંગ કરી એમ, રેડ એન્ડ રેડ. સરસ સરસ. તો જો સવાર સવારમાં મારે ચા કોફી થઈ ગયું છે, ફિનિશ થઈ ગયા હતા. પહેલાં પૌવા બનાવ્યા હતા એ પણ પતી ગયા અને અમારા લોકોને તો પતી ગયો. હવે આ લોકો ચા નાસ્તો કરે છે. દૂધ પાક ફેવરેટ, દાલ, બટાકાની સબ્જી, રોટી. શું કામ કરો છો તમે?
બોલો. કઈ નહીં, અમે લોકો જમ્યા ને જમીન વાસણ કર્યા.
ચોકડીમાં બેસી ગયા.
હા, તારે તમારે લીધે લેટ થઈ ગયું.
આ તમે આટલા જણ કામ કરવા વાળા, અમે એકલા જ નહીં.
અત્યારે અમે નીકળી ગયા હોય નહીં.
એવું?
હા.
હારું હેડો તાણ હવે.
થોડો થોડો કરો, ચલો.
ગળામાં બેઠી છે.
અએ અએ.
અરે વાહ, તમારે છે ઊંઝા આવું ગાર્ડન તમારી સોસાયટીમાં?
કે હા, કે અમારા સોસાયટીમાં નથી, મંદિર છે.
હે ને?
કે શું મંદિર જાય ને જય કરવા? શું ના?
જાય છે તું જે જે કરવા?
હા.
ક્યાં આલ્યો?
ઘણો દોડમ દોડ ના કરે. એ
ભૈલું બોલ કે ભૈલું
બોલ ચકુ.
રમાડે છે કેસુને.
પકડો પકડો પકડો.
કોણ છે કેસુ?
આ બાજુ, આ બાજુ આવશે મામા, આ બાજુ આવશે. એ ગોલ ગોલ ગોલ.
પકડી ગઈ.
બ્લેક બ્લેક પહેરી બંને એમ.
પકડો, મેચિંગ બ્લેક બ્લેક. પકડો પકડો પકડો.
જો જો એના ઊંધા.
હે અરે હે અરે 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 અરે.
ક્યાં છે? ક્યાં જાઓ છો?
શોપિંગ કરવા.
એવું? કેટલું શોપિંગ કરવાનું?
શોપિંગ ટાઈમ જઈ બપોર જ લેવાય ને તો મજા આવે.
ખરા બપોરે ટ્રાફિક બી ના હોય ને.
ટ્રાફિક ના હોય.
જો બ્રો કાર ચલાવે છે, મમ્મી આગળ બેઠા છે, પાછળ ટ્રાફિક ફૂલ, ચાર જણ બેઠા છીએ હવે.
પાછળ ફૂલ હે.
અને કેશુબેન સુઈ ગયા જો.
Airport road, Ahmedabad. Finally અમે લોકો મંગલમ સાડી શોપ વાડજ આવી ગયા છે શોપિંગ કરવા માટે. અને હીરબા, મમ્મી, ફીઝા, નૈના, અમે બધા જોવાઈએ અંદર જવાનું છે. રામ બ્રો, અહીંયા તો રસ્તો વચ્ચે પડશે. મંગલમ સાડી શોપ. ચલો ચલો, અંદર જઈએ આપણે, એસી માં ઊભા રહીએ. ચલો ગાઈસ, ઓરેન્જ કલર ટ્રેન્ડિંગ ચાલે છે અત્યારે. બેસી જો સ્ટેપ બાય સ્ટેપ લાઈન સર. Orange colour મસ્ત લાગે અત્યારે.
ફાઇન.
હીરતાર આવી હતી ખબર? હા. ચલો હીરબા, ચાલુ કર દો સ્ટાર્ટિંગ થી.
ઘરચોળા કહેવાય છે ને, હા, ઘરચોળા.
પહેરવાનું આપણે.
હા, ગો ગો.
ચલો ચલો, કેસરને પટ્ટી લગાવી આલું.
તો તમે આવો ડાર્ક બ્લાઉઝ ગેટઅપ જો, મસ્ત લાગે.
લે બોટલ લે, મમ્મી પટ્ટી લગાવી આલું.
અને આનો જે બ્લાઉઝ છે ને, બ્લાઉઝ ગેટઅપ, આ શેડ તો લાઇટ જ છે, સાડીનો કલર તો લાઇટ જ છે. ઓકે, આ જ બોર્ડરો છે બધી, પણ આનો બ્લાઉઝ ગેટઅપ તો બદલાઈ ગઈ છે.
લે સીધું પટ્ટી લગાવી.
છેલાજી રે, મારી હાટુ પાટણથી પટોળા મોઘા લાવજો.
બ્લાઉઝના હિસાબે ગેટઅપ તમે જો. એક વાર એક એક લઉં, જોતા રહેજો હવે, બરાબર? આમાં તમે ચોઈસ નહીં, ભલે આ ગમતી હોય, આ ગમતી હોય, કાઢવાની, પછી મૂકી જોજો, પછી સિલેક્શન કરજો. ઓકે, હા, ઓકે, જોતા રહેજો. આ કલર શેડ સારો છે.
પલક દીદી, તમારા માટે એક લેવાની, તમે રાખજો
હા.
હા, લઈ લો.
સાડી ઉપર. સારું, એક સાથે એક ફ્રી, અત્યારે તો ઓફર હોય ને.
હા, Buy one get.
Buy one get one free.
આ રેટ મને તો ગમી ગયો.
હા, એ સારો છે, સારો એ.
પેલો જ આવા જ દો.
જો કઈ સાડી લેવી કન્ફ્યુઝન છે. આમ જોજે,
જો મમ્મા કેવી લાગે? મમ્મા જો કિસુ મમ્મા.
આ વાળી વધારે સારી લાગે, જોજે.
ચલો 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 ચલો.
નહીં ના, પેલા કરતા આ હારો. કેમ કે પેલા ડિઝાઇન વાળી મોટી મોટી.
આ બધું
હા, ચીડી વાળી સારી લાગે છે. કેમ રોઈ રામે? શું થયું હીરબા, કન્ફ્યુઝન?
કન્ફ્યુઝન.
સાડીનું ટ્રાય ચાલુ છે. બે જગ્યાએ મંગલમમાં જઈને આવ્યા, અત્યારે અમે આસોપાલવમાં આવ્યા છીએ પાછા.
ના માસી, આવી તો ના ગમે.
કેસર શું પકડી લઈને આવે.
પકડી પકડી.
આવી ના.
બધી જૂની ફેશનો થઈ ગઈ, ના ગમે. તને ગમે? બધાને ના ગમે.
માસી, કેમ ચોઈસ બગાડ?
નંબર 1 મસ્ત દેખાય. ગમી ને ઈરતાન?
એ પહેરેલી જ રાખજો તમે.
એ ઈરબા, તમને ગમી?
આ ગમી.
એવું તો આ બીજીનો ટ્રાય કરીએ હવે.
એ નૈનાને પહેરાવે ને બીજું.
જો.
તાર પહેરવી?
અત્યારે આ બહુ ટ્રેન્ડિંગ ચાલે છે હે ને?
હે ને, આ તારો ભાભી.
હા, શું કે મમ્મી, શું કહો?
13,000 કેટલો ડેમો હાલ.
એ તો એવું જ હતા, ડેમો તો હાલવો જ પડે ને. ડેમો કરીએ તો જ માલ વેચાય ને.
મેકઅપ વિનાનો જમાનો નથી બેન, અત્યારે મેકઅપ કરી નીકળો તો સારા લાગીએ, બધા કુદરતી સારા હોઈએ.
સાચી વાત છે.
એ પલક, તાર આ પહેરવી?
તમે આટલા સારા દેખાવ, તમે સિમ્પલ સાડી પહેરી તો કેટલા સારા દેખાવ.
કઈ? કઈ?
પણ મેરેજ હશે જે દિવસે છોકરાનું.
રેડીમેડ બ્લાઉઝ સાથે સાડીનું કલેક્શન. પાછા અમે લોકો આસોપાલવમાં આવી ગયા હવે. શું કે નહીં ને?
તો અહીંયા નાના નાના છોકરા કેવું દોડે છે, કેસરને મજા પડી જશે. કેસર, જો નાની દીદી આઈ.
હા.
ક્યાં છે કેસર? દીદી ક્યાં છે? આઈ રહી છો? એ
રેડી બ્લાઉઝમાં જોઈએ.
શું કહો, શની વાત ચાલે? ચોઈસની?
માસી આ ચોઈસ થોડી બગાડ દીધી અત્યારે, નહીતર માસીની ચોઈસ એટલે આમ ફર્સ્ટ ક્લાસ, એક નંબર, જોવું ના પડે.
એવું હે? બહુ ઊંચી.
આપણે ઘેર હોય ને માસી વસ્તુ લાવે તો પસંદ આવી જાય.
આઈ જાય, હા.
મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા સાડી કલેક્શન ડિસાઈડ થઈ રહી છે.
આપણે મમ લઈને ચલો ચલો, મમ લાવું.
નૈના બેન, આ બાજુ જુઓ.
પેલા મને રેડી તો થવા દે.
બહુ જ ફાઇન લાગે છે તમને બી.
કેવી લાગે? ફાઇન. કઈ સારી લાગે?
નૈના વાળી વધારે સારી લાગે છે થોડી. તો ફીઝા વાળી હજુ પેલી આવા દો, એ આવા દો, એટલે સ્ટૂલ લઈ આવો ને.
મન તો મિરરમાં દેખાતું જ નહીં.
ચમ એરિયન હોમે.
આ એ સાઈડમાં મિરર ને એ સાઈડમાં મિરર.
આ 8,000.
એ મસ્ત અમુક મું લાવી. એ બધા કલર રાખજો હો સાઈડમાં.
તમે તો ભાઈ મને મિરર સામે ના, સોરી, હા ભાઈ, હા, તમે મને મિરર.
તારી રોતડી.
એ ઈરબાનો આ પકડો જી.
આ ઠીક કર દો પછી.
સાડી કે પલ
બલ્લો નીકળી ગયો ફીઝા તારો.
કેસર, મમ્માને કઈ સાડી સારી લાગે?
કઈ સાડી સારી છે? હા, ચલો ચલો ચલો.
પકડ નહીં, ચેન લે ને તું. એને ઉપર લઈ લે.
લાવો, લઈ લેજો, ચલો લઈ લો.
ચા ચા, ગાય બતાય, ગાય ગાય ગાય.
કેસુ, કોણ સારું લાગે?
ચલો ગાય જોઈએ.
કઈ નહીં કહેવાનું, કઈ નહીં.
ખોટી જ છે. હાલ ચશ્મા લે, હાલે લે. ઈ ના મોઢામાં નાખી દો, ગળી જાય.
દેખો મિત્રો, કેવી લાગે છે
આવ કે આવ.
કલર.
જોઈ લો તમે.
ફેંકો, લાવો પકડો, લાવો.
લે કેસો આવી જાય બેટા, આવ.
ગાઈસ,
ના હા, કોણ રોવડાવે?
1 3.
ફરી આવો, તમને આપું છું.
કઈ વધારે ગમે? જો આ બાજુ જો.
બંનેમાંથી ફાઇનલ કરો. મારા વાળી તો ઓછી સારી લાગે.
સહી બાત હે, સહી વાત હે.
આ તો ઓછી સારી લાગે.
દેજો ચેનલ નો.
અરે રે, બસ ક્યાંય બી
હા તો વળી
અહીં બેસવાનું સુધરી.
ફોલો કરજો પાછા. શું કેવું, એના ચેનલ ને ફોલો કરવી પડે ને?
પિકનિક મનાવા જેવી.
પૂછો તો ખરા. અમારે તો ક્યાંય પણ પિકનિક થઈ જાય હો.
હા, બેસી જવાનું, બેસવું પડશે.
હો, ગમે ત્યાં એની ટાઈમ, જોવાનું જ નહીં કે કઈ જગ્યા છે.
હા, બ્લોગમાં તો બધું આવી ગયું.
જો મમ્મી સાડી, બંને સાડી લઈ લો મમ્મી, સારી લાગે, બંને લઈ લો.
આ તો એમની થઈ ગઈ.
હા, પણ આ મસ્ત કલર હે, આ સારો છે, આ વાળો તાર ખભા ઉપર રહ્યો ને, આ મરૂન લાગે છે, આ ફાલસા લાગે. બંને મસ્ત, લઈ લો હેડો. એ રામા કલર એ મસ્ત લાગે. એક હું લઈ લો મમ્મી. ગરમ સક્કરિયા અને મારા મમ્મીને બહુ ભાવે છે, કેમ કે સ્વીટ આવે ને એટલે સ્વીટ મારા મમ્મીને બહુ ભાવે.
ડાયાબિટીસ હોય તો.
તોય ડાયાબિટીસ વાળાને સ્વીટ બહુ ગમે, ખબર છે ખાવું.
એટલે માસીને તો શીરો, આ સવારે જ શીરો સાંભળ્યો તો.
શીરો, સુખડી, મોહનથાળ, દેવડા, એવું બધું બહુ ભાવે.
દેવડા.
ક્યાં જાવ હીરબા? ઓકે, જો રામ ને એ લોકો ત્યાં ચણા ચોર ખાય છે, પછી શેકે આમાં.
પેલા મેં
પાછળ જો
કોને ભૂખ લાગી? સકરિયા ખાધા, ભેળ ખાધી
મને ભાઈ દે.
અને અમદાવાદની દોડધામ વાળી જિંદગી.
મેં પેલા ગાડી લે જો.
ખાય.
એક લઈ લે, કોકના છોકરા ના દેવાની.
ચાર લઈ લો, ચાર.
ચાર નહીં લેવી, એક તો ઘણી, આ તો કોઈ નહીં તો કોઈને આપવામાં.
ઉપર ઉભી રહે મેલવા.
શું લઈ લીધી? પૈસા આલ દો.
ચાર
કને આલીશ તું? કોને આપીશ આ?
આ બબલું નહીં કામ આવે.
એવું બબુ ના હવે નાનો હે બબુ.
પીવડી.
ત્યાં શું લેવા જાય છે? ચાવી લેવા જાય છે ગાડીની.
લાવે ને મમ.
કે શું શું ખાવાનું છે?
શું ખાવાનું કે શું?
મમ ખાવાનું છે?
કોણ
કોણ લેવા ગયું?
કોણ લેવા ગયું મમ? મમ કોણ લેવા ગયું? મામા. કોણ લેવા ગયું? મામા.
રામ મામા. કોણ? રામ મામા.
કોણ લેવા ગયું?
છોકરો લઈને આવ્યા. ચલો.
કોણ લાવ્યું મમ?
શું છે રંગલીઓ? ચાલીને આયા તમે? હે સોની, ચાલવા ગયા તા? પતલી તો હવે
તમે મને દેખાયા, મેં હદ કરો, તમે જોયું?
જોયું તો ને, સોની ને શીતલ નહીં જાય રહેજો કો ચાલી. ચમ બુન, થાકી ગયા તમે? તો બીમાર હો તમે?
હું કેમ બીમાર કરો ભાઈ? જીવવા તો દિવાળી કામ કરવાનું.
એમનું કઈ નક્કી ના કહેવાય, ગમે ત્યારે બીમાર થઈ જાય.
દિવાળી કામ કરવાનું હવે.
એવું છે ને.
એ બસ એ બીમાર થઈ, આ પ્રયાગરાજ જઈને દાખલ કરે.